ભરૂચ જિલ્લા પોલીસે ત્રીજા વર્ષે સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કર્યું ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ગરબા આયોજન કરતા ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ છવાયો છે મહિલા અધિકારીઓની ટીમ સમગ્ર ગરબા મહોત્સવનું આયોજન સંચાલન તેમજ દેખરેખ રાખશે પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના તેર જેટલા મહિલા અધિકારીઓ ગરબા આયોજન માટે કરી રહ્યા છે અથાગ પરિશ્રમ સેફ અને સિક્યોર ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શહેરના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે થશે ભરૂચીલા પોલીસે નવલા નોરતામાં મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત અને સલામતી સાથે નિસંકોચ થઈ ગરબા રમી શકે તે માટે ત્રીજા વર્ષે પણ સેન્ટર ઓફ સિટીમાં ગરબાનું આયોજન કર્યું સેફ એન્ડ સિક્યોર નવરાત્રી વિઝન સાથે દીકરીઓની સલામતીના સંકલ્પ સાથે જિલ્લા પોલીસ વેલ્ફેર સોસાયટી દ્વારા પાંચ બત્રીસ શહેરની મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ પોલીસ પરિવાર સહિત નગરજનો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ જિલ્લા પોલીસ વેલ્ફેર સોસાયટી દ્વારા કરવામાં આવેલા પહેલેથી હંમેશા પ્રજાની રક્ષા માટે ખડે પગે તૈનાત રહેતી પોલીસ અને પ્રજા બંને મન મૂકી માતાજીના ગરબે ઘૂમી આરાધના કરી શકશે બ્યુરો રિપોર્ટ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ભરૂચ સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસ નું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ કરી રહી છે ભરૂચ પોલીસના અધિકારીઓ ખાસ કરીને ફિમેલ ઓફિસર્સ પોલીસ ઇન્સ્પેક્ટર ને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનું મેઇન એરેન્જમેન્ટ અને આયોજન જોઈ રહ્યા છે ભરૂચના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યાં ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં બીજું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યા છે અને જ્યારે નવરાત્રિનો પર્વ ચાલુ થાય ત્યારે ભરૂચની બહેનો અને દીકરીઓ આ સેફ જગ્યા ઉપર આવી અને ગરબાનો ઉત્સવ માણે અને મા શક્તિની આરાધના કરે એ ઉદ્દેશથી ભરૂચ પોલીસ પબ્લિક સાથે જોડાવાનો પ્રયાસ કરી અને એક મોટો ઇવેન્ટ કરી રહ્યો છે અહીંયા તમામ પ્રકારની એરેન્જમેન્ટ સિક્યોરિટીની કરવામાં આવી છે અને આગામી સમયમાં જ્યારે નવરાત્રિ ચાલુ થશે ત્યારે અહીંયા પોલીસ અને ભરૂચ શહેરના લોકો આ પર્વમાં જોડાશે એની તૈયારીઓ માટે ભરૂચ પોલીસ અત્યારે કામ કરી રહી છે